આજે છોટાઉદેપુર જિલ્લાની અમે મુલાકાતે હતા અને અમારા ઘણા આગેવાનોએ રજૂઆત કરી કે છોટાઉદેપુર જિલ્લા જનરલ સિવિલ હોસ્પિટલની મુલાકાત આપણે લેવી જોઈએ, ત્યારે અમે મુલાકાત માટે આવ્યા છે. અહીં જે પણ મહેકમ પ્રમાણે સ્ટાફ જોઈએ એ સ્ટાફ પૂરતો નથી, એના ટેકનિશિયનો પૂરતા નથી અને જે સ્ટાફ નર્સો છે એ પણ ટ્રેનિંગમાં છે, એવા ઘણી જગ્યાઓ ખાલી છે. ત્યારે જે લોકો અહીંયા છે એ તો ખૂબ મહેનત કરે છે, સારા પ્રયાસ કરે છે, લોકોને સારી સારવાર આપવાના એમના પ્રયાસો છે જ, પણ જે ખાલી જગ્યાઓ છે તે ભરાઈ નથી. એના કારણે અહીંના આદિવાસી લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. જે પ્રસૂતિ વિભાગ છે એની મુલાકાત લીધી છે, એમાં આજે આજે પણ ગાયનાલોજિસ્ટ નથી, એટલે એક્સરે મશીન પણ બંધ હાલતમાં છે. અહીંયા સિકલ સેલ એનેમિયા ચકાસણી માટેનું મશીન બંધ હાલતમાં છે. એવી જ રીતના આંખના ડૉક્ટર નથી. એવી રીતના ઘણા બધા વિભાગો એવા છે, સોનોગ્રાફીથી લઈને બધા બંધ હાલતમાં પડેલા છે. ત્યારે ચોક્કસ અમે સરકારને આ બાબતે રજૂઆત કરી કરીએ છીએ કે આટલું મોટું ડીએમએ ફંડ આવે છે, ટ્રાઇબલ સપ્લાનનું ફંડ આવે છે, આરોગ્ય વિભાગનું ફંડ આવે છે, છતાંય અહીંયા ટેકનિશિયન જેવી જગ્યાઓ ખાલી હોય એ દુઃખની વાત છે. અહીંયા જે પણ એજન્સીઓ કરાર આધારિત કર્મચારીઓની ભરતી કરે છે એનું અહીંયા કોઈ ધ્યાન નથી, એ સમયે ભરતી પણ નથી કરતા અને ઘણા કરાર આધારિત કર્મચારીઓની રજૂઆત છે, એમને ટાઈમે પગાર પણ નથી મળતો અને પૂરતું પૂરતી સેલરી પણ નથી મળતી અને શોષણ કરવામાં આવે છે. ત્યારે અમારા આદિવાસી જિલ્લાઓમાં અહીંના લોકોને મૂળભૂત પાયાની સુવિધાઓ પૂરતા પ્રમાણમાં મળે, નાની નાની બાબતોમાં વડોદરા જવું ના પડે, એ બાબતને લઈને આવનાર દિવસોમાં અમે સરકારમાં રજૂઆત કરીશું. અને ફરજ પર જે પણ અધિકારીઓ છે આજે બધાને અમે સૂચન કર્યા છે કે સમયસર બધા અહીંયા હાજર રહે અને અહીંના લોકોની સેવા કરે, એ જ અમે સૌ પર અપેક્ષા રાખી. મહિલાના ડૉક્ટર તો શું કરીશું, બધું કોઈ છે નથી. આ બહુ ગંભીર બાબત છે. સિકલ સેલ એનેમિયાનો આપણી પાસે મશીન છે, ટેકનિશિયન નથી.
टेक्नीशियन है, डेपुटेशन में आते हैं।
ના, પણ એવું આ રિપોર્ટ આપ્યો છે ને, એક જણને મોકલી મંગાવેલો ને, હાજરી પૂરી લઈએ ભાઈ, કોણ નથી આવતું ટાઈમે, કોણ ખાનગી દવાખાના ચલાવે છે ખબર પડે ને આપણને. હા, તમે છો આંખમાં સારું. જે કંઈ મહેકમ બાકી છે, માનો કે ગાયનાલોજિસ્ટ નથી, પછી અહીંયા એક્સરે મશીનના ટેકનિ અરે સોનોગ્રાફી મશીન બંધ હાલતમાં છે, એના ટેકનિશિયન નથી. પેલા સિકલ સેલ એનેમિયા એની ચકાસણી માટેનું મશીન બંધ છે, એના કોઈ ટેકનિશિયન નથી. તો મેં સાહેબને વાત કરી છે, મહેકમ માટે જે પણ ખાલી જગ્યાઓ છે એ ભરાય એ માટે ઉપર આપણે વાત કરીશું. અને મને લાગે છે દર્દીઓ તો ઘણા આવે છે આપણે ત્યાં. હા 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 ને ડિલિવરી બહેનો માટે કોઈ ગાયનેકોલોજીસ્ટ નથી, એટલે એ કહેવું પડશે આપણે. હા, સારું સારું, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. ઓકે ઓકે, સારું. મુલાકાત લીધી છે, જોઈ છે અને જે કંઈ ઉપર રજૂઆત કરવાની થશે તે અમે ઉપર વાત કરીશું. ઓકે ઓકે, સારું. હા, પ્રસૂતિમાં આપણે ત્યાં નોર્મલ ડિલિવરીની સંખ્યા વધારે છે કે સિઝરમાં? બીજા અહીંયા ઉભા રહેજો, અમે મુલાકાત.
એમ આવો રફીકભાઈ, પછી
જરૂર સાહેબ, ડોક્ટરોનું કામ દવાખાના ચાલુ છે એટલા માટે. ભાઈ, પેશન્ટોની જગ્યા આપજો, કોઈ દિક્કત ના થવે. એક જણને મોકલીને મંગાવેલું ને, હાજરી પૂરી લઈએ ભાઈ. કોણ નથી આવતું ટાઈમે, કોણ ખાનગી દવાખાના ચલાવે છે, ખબર પડે ને આપણને.
પાછળ ચાલો મોટા.
કેમ છે એમ ને?
છેલ્લા એક વર્ષથી.
આજે સ્પેશિયલ કેમ્પ છે કે
કેમ નહીં, ડેલી ઓપીડી.
ડેલી?
હા હા.
ટેકનિશિયન બધા સ્ટાફને કાકા.